Hello YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધે મજે બધે? જય માતાજી. તો આપણે સવારે ફ્રેશ થઈને બ્લોગ કરી દીધો છે શરૂ. તો સવારનો આનંદ જ મસ્ત હોય. જો આમાં ગુડી જો બસ લઈ આવી. હે ગુડી, આવ્યું કે લઈ આવી?
હા, મેં બેઠો છું, મેં પકડી લીધી.
એમ થોડું પકડી લેવાય.
કેમ?
એમ જો મસ્ત ની હે જો
લા.
જો લે હમ જો જો હમ હા રંબાડે છે અત્યારે, મસ્તીનું રંબે છે. તો ફેમિલી, આપણે બસાનો એક બ્લોગ બનાવ્યો હતો જેમાં મેં તમને માળો ને એવું બધું બતાવ્યું હતું. એ જ બસ અત્યારે અહીંયા છે, જે મોટું થઈ ગયું છે. એ જો આ માળામાં હતું, અહીં આમાં હતું, એમાં બહાર આવ્યું છે. ને ઉડતા ને એવું શીખતું હતું, તો એને અત્યારે ના બેસી ગયું છે, હજી ઉડતા નથી આવડતું. એટલે તો આમાં બધા રંબાડે છે, હજી કંઈ ખાતાય નહીં આવડતું. કાંઈ ખવડાવ્યું શું કે નહીં ખવડાવ્યું? ખાતા નહીં આવડતું કા?
નહીં.
હમ હવે ખાતા નથી આવડતું. નાનું એવું બસું છે, એના મમ્મી નથી આવ્યા. જો અહીંયા રમે છે અત્યારે ડાળખી ઉપર, એવું છે અત્યારે. તો ફેમિલી, હવે જવાનું છે મારે મહુવા, કેમ કે થોડું ઘણું ડોક્યુમેન્ટનું કામ છે, એટલા માટે તાત્કાલિક અત્યારે મહુવા જવું પડે એમ છે, એવું છે. તો અત્યારે જવાનું છે મહુવા અને થોડુંક મોબાઈલનું પણ કામ છે, તો એ કામ કરવાનું છે. આમ નાના મોટી કામ છે થોડું ઘણું મહુવા, તો મારે જવાનું છે મહુવા. હવે જઈ મહુવા. હા ને તો ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ મહુવા અને મહુવામાં મારા પપ્પાના ડોક્યુમેન્ટનું કામ હતું બેંકમાં ને એમાં. તો આપણે બેંકમાં આવી ગયા છીએ, તો બેંકમાં થોડી વાર તો ડોક્યુમેન્ટનું કામ પૂરું કરવું પડશે, પછીનું બીજું કામ છે તો એ કરવું પડશે. અત્યારે જવાનું છે બેંકમાં, થોડુંક ડોક્યુમેન્ટનું કામ પૂરું કરી લઈએ. ફેમિલી, આપણે મારા પપ્પાનું ડોક્યુમેન્ટનું કામ થઈ ગયું છે ને હવે જવાનું છે શિવમમાં, કેમ કે હજી મોબાઈલનું કામ બાકી છે કે એટલે મોબાઈલનું કામ કરવાનું છે. અત્યારે જાય શિવમમાં અને મોબાઈલનું કામ બાકી છે એ થોડું ઘણું કરાવી નાખે. ફાઇનલી તો ફેમિલી, આપણે મોબાઈલનું કામ થઈ ગયું છે શિવમમાં પૂરું, અને ગ્લાસ ને કેમેરા ને કવર ને એવું બધું મોબાઈલને લખાવવાનું એ બધું કમ્પ્લીટ કરી લીધું છે. અને હવે જાય આપણે આગળ, હવે શું કરવાનું છે એ તો બને રહેજો એવું બ્લોગમાં કન્ટિન્યુ ખબર પડે. ફેમિલી, આપણે અત્યારે મહુવામાં બધા આટો મારતા હતા ને થોડી ઘણી ભૂખ લાગી જાય તો આવી જશે આપણે સમોસા ખાવા. તો થોડો ઘણો આનંદ માણીએ, પછી આપણે મજા થઈ જાય, પછી સમોસા ને એવું ખાઈ લઈએ. તો ફેમિલી, આપણે ફ્રેશ મજા આવે, સમોસા ને એવું ખાઈ લીધું છે ને બહુ મજા પણ આવી ગઈ છે ને. હવે જવાનું છે ઘેરે, કેમ કે આપણે જે મહુવામાં ડોક્યુમેન્ટનું કામ હતું એ બધું કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ ગયું છે. એને પાછો ધક્કો ન ખાવો પડે એમ તો હજી અગિયાર જેવું બાર જેવું વાગી ગયું છે, તો તડકાનું તો ઘેરે જવું જ પડશે. અહીંયા મહુવાનું કામ કમ્પ્લીટ થઈ ગયું, હવે જાય ઘેરે, ઘેર જઈને મળી. તો ફેમિલી, આપણે ઘરે જતા ને તો પછી યાદ આવ્યું કે ચશ્મા લઈ લઈએ.
પછી આપણે ચશ્મા લેવા ચશ્મા દુકાનમાં ઘણી બધી એવી ચશ્મા છે, તો આપણે આ એક સિલેક્ટ કરી છે. તો ફેમિલી આપણે ચશ્માને એવું લઈ લીધું છે ને હવે નીકળવાનું છે ઘેરે, કેમ કે હજી તડકો છે એટલે આવવાની ચશ્મા હારી, આમાં કાંઈ પ્રકાશ પ્રકાશ બહુ આવે નહીં આંખમાં એવું છે. તે માંડી મેં એક ચશ્મા લઈ લીધી છે, ગાડી સામે પાર્ક કરી છે. હવે આપણે જઈએ ઘેરે અને ઘરે જઈને મળીએ.
A few moments later.
તો ફેમિલી આપણે મોવાથી લઈ આવ્યા છીએ અને અત્યારે થઈ ગયા છે બપોરને ઉપર ને તડકો એટલો થઈ ગયો તો લઈ આવ્યા સોડા બધે હાટું પાર્સલ લેતા. હા ગુડી, હા જો હવે પીવો તો ગ્લાસ બધું તાર કરી નાખ્યું છે.
હા જો
મામા આવી ગયા બહુડેથી. કે મામા સારું?
ભગુડા ડાયરો હતો, હું વીડિયો જોઉં છું તમારો.
હા હા તો સારું. મામા અમારો વીડિયો જોવે છે ને આજ આવ્યા છે.
ભલે પણ
રાતે હતા ભગુડા પ્રોગ્રામમાં, અત્યારે સોડા ને એવું ઠંડુ કરી નાખ્યું. તો ફેમિલી અત્યારે થઈ ગયા છે બપોર અને હજી મારે બપોર કરવાના બાકી છે. તમે કરી લીધા બા?
હા, અમે તો બપોર ખાઈને લાંબા કીરા તડકા લાગી ગયા ને.
હા તે કઈ હું તો એમ અને મારા પપ્પા ને મામા ને બધા હું જ ગયા અત્યારે બપોરમાં.
હા, તું ખાઈ લે, તું તો નહીં નહોતો પછી તો હું બપોર કરે
હા
કરી લે હવે,
હા હવે મારે બપોર કરવા બાકી છે તો આપણે બપોર કરી લઈએ.
ખાઈ લે ગુડી.
તો ફેમિલી આપણે બપોર કરવા બેસી ગયા છે ને બપોરે તો જો આવું છે બધું બનાવેલું, બટેટાનું શાક છે, છાશ છે, ઓલા કેરીના હાથના બનાવ્યા એ છે, રોટલો છે, એવું બધું છે. અને બટેટા મસ્તીનું શાક બની ગયેલું છે તો યાર હવે બપોર કરી લઈ. હવાનું ભૂખ એમને મોવામાં આટા મારતા ભૂખ તો લાગી તો હોય બપોરની, તો બપોર કરી લો. ઉપર જાવ મસ્ત મજાનો પંખો ફરે છે. હા કેમ કે ફૂલ લેટ હોય કે ત્યાં તો એટલો ફરે, ડીમ હોય તો ખાલી બે આટા જ ફરે, બહુ પવન ન લાગે. એટલે મારે આટા શરૂ કરી દીધું તો બપોર કરી લઈ. તો ફેમિલી આપણે બપોર કરીને લઈ આવે છે લીમડે, મજા આવે કે?
એટલે મામાને તો મોજ છે વાડી, એટલે આમ કેવે આમ અત્યારે એ લૂ ફેંકે.
હવે આ બેન જો ફોનમાં ઘુમે દે.
ફોનમાં જ ખમડવાનું હોય.
જાનો
હવે અમે જાનુ ને મારા પપ્પાએ મોકલી છે પાણી ભરવા, કારની હજી આવી ને પાણી ભરી. તો ફેમિલી કારની જાનુ છે કે પાણી ભરવા ગયેલી હતી, એક બોટલ લઈને ભરીને આવી
કેટલો આમ કરીને આમ ફૂલ પાલા છે, નકર ના ધંધો ગમે એમ કરીને કરવો પડે.
આ હું પાણી ભરવા ઘડીએ ને ઘડીએ ન જવું પડે ને ત્યાંમાં બોટલામાં ભર.
એવું છે. તો હવે અત્યારે મારે જવાનું છે ગામમાં, થોડું કામ છે એટલા માટે ગામમાં જવાનું છે. મારા ભાઈ દવાનું તાર કરી નાખ્યું,
હા, તે લેતો જાય.
દળાવવાનું છે.
હા, દળાઈ લેતો આને પછી ધક્કો ન ખવાય ને પાછો.
હા હા કંઈક એવું છે એમ ને, લોડ નથી એટલે જો કીધું તારે કે દળનું દળાવવા જવું પડશે.
લોટ નથી હો પાછો.
તો આપણે જઈએ ગામમાં. ફાઇનલી તો ફેમિલી આપણે હવે પહોંચી ગયા છીએ ઘરે. દળનું ને એવું દળાવવા ગયેલા હતા ગામમાં. હવે રોટલા થાય કે
હા, રોટલા થાય હવે, થાય ને લોટ આવે પછી થાય જ ને રોટલા.
થાય કે હજુ તો લોટ નતો, હવે રોટલા કરી નાખ્યો બીજું શું.
નહીં, હા, રોટલા હમણાં કરી નાખ.
હા નો દલાણું હોત તો લેન તો હોય.
નહીં, ઘણી રોટલી કરી નાખ.
બે બેન શું ઊભી
Manchurian નથી લઈ દેતા એટલે.
Manchurian ખાવું એટલે તમે સારી કરો.
હા,
એક દી Manchurian ખાવું હોય, એક દી દાળ ભાત ખાવા હોય,
તે ખાવું તો હોય જ તે ને. તમારે ખાવું હોય એમ અમારે ન ખાવું હોય.
ખાવું તો જોવે જ ને. તો Manchurian પણ અહીં ત્યાં મળતો નહીં,
કેવું મસ્ત
મળે હો,
ક્યાં મળે?
ઓલું સદભાવના આ ગામમાં જ મળે.
ગામમાં જ મળે. હા હવે લેતો જ ન હોય
અમે થોડા ગયા હતા, અમે તો અહીંયા હતા.
એવું એડ્રેસ ને બધું એને ખબર જ છે. હવે Manchurian જ ખાવું જો નહીં હાલે કઈ Manchurian જ ખાવું.
નહીં. હા
હા નહીં લાવી દઈ તો
તો ખાતા વગર નહીં જાય.
ખાધા વિના હુઈ દે લે. હા જોઈએ, આ ભલે હુઈ દે હાલ.
હા
હા ખાતી ન હોય કઈ. હા કે Manchurian કઈ લાવવાનું થતું નથી, બે બેન ભલે ભૂખ્યું હુઈ જાય. આ કાંઈ મેં જીદ કરે તો એ થોડું હાલે કાંઈ.
અમે તો હુઈ જાહું.
હુઈ દાવો.
હા
હા તો વાંધો નહીં, હુઈ દાવો. Manchurian લાવવાનું કેન્સલ.
આ લાવી દેવું જ પડશે,
હું કાંઈ લાવી નહીં દેવું.
નકર ફોન શીશા પર નાખશું ને વિડિયો એની બનાવવા દે.
હા હા ભાઈ રાવા દે ની હવે.
હા આ લાવી દેવું પડશે.
હા લઈ દેવું પડશે.
હા નકર ફોન એ સ્વિચ ઓફ કરી નાખ.
ફોને સ્વિચ ઓફ કરી નાખશે. હું પણ તમને ફોન જ નહીં આપું.
હા તમે ગમે ના વઈ જાઓ તો પછી અમે લઈ લેવું ને.
તો હું તો મારે એટલે લઈને જ ફરું તો.
પણ ફોન તો ચાર્જિંગમાં મૂકશો ને તો તય સ્વિચ ઓફ કરી નાખશું.
હા હા તો લાવી દેવું પછી એમને.
હા
કીધું ને પાછું આ પાછું Manchurian યાદ ચડાવ્યું છે. આપણે હમણાં અહીંયા મળે છે Manchurian, ખુલ્લું હશે તો લેતા આવશે, નકર કાંઈ નહીં.
હા
સજભાનો મળે કે
સજભાના હા એ મને બીક લાગે રાતે.
હા હા બીક લાગે બો.
તો આજ નો મળે તો કાલે દેજો.
રાતના તો બાર બાર વાગ્યા સુધી નીકળે.
હા હું રાતે બાર બાર વાગે બધું કાર્ય જાગ્યો જ નહીં.
હા ઓ હવે સંજોગતો હો.
હા હા ભાઈ લાવી દે બસ.
હા
આ તો ખાલી કહેવાનું, લાવવાનું. તો ફેમિલી આપણે જાણો તો Manchurian લેવા બે બેન એ કરી હતું મોટી જીત, Manchurian જ ખાવું બીજું કાંઈ નહીં. આપણે કાંઈ લાવ્યા નહીં. હવે એ બે બેનો ને ખાવાનું Manchurian ખાવું લાવ્યો જ નહીં તો ને લાવ્યો હવે નહીં ખાવ ને.
હા હું લે નહીં
દહીં લઈ જાઓ, દહીં ને ખાઈ બટાટાનું શાક ને
હા તે વાંધો નહીં, દહીં ને રોટલો ખાઈને હુઈ દા. નહીં ભૂખું તમારે હોવાનું છે, હુઈ દા જા.
વો <laughs> તમારે પહેલા લઈ લીધું,
હા ડાયરેક્ટ ગાડીએ જ પૂગી ગયો એમ ને. હા હવે એને દેવાનું, મારે તો ખાવું પડશે.
તમને ખાવાય નથી દેવાનું.
લે હવે આપણે ગયા હતા Manchurian લેવા, કેમ કે જીદ પકડી એટલે Manchurian તો લાવવું જ પડે. લઈ આવ્યો ત્રીસો પર થઈ હવે એટલે જ લઈ આવ્યો.
પણ શ્રેષ્ઠ જ થઈ. હા અને વિડીયો એને બનાવવા દેજો.
હા હા
હમ પછી આમાં કોબીન સંભાળવા આવ્યો.
પંખો ચાલુ કરવાનું બાકી છે.
હા એટલે વાહ,
જો બટેટા નું શાક,
બટાટાનું શાક એ બની ગયું જો પાછું, દહીં ને બધું છે લો.
હા દહીં, દૂધ, દહીં.
હમ તો હવે અમે બેસી જાય વાળું કરવા અને Manchurian ને એવું ખાઈ લઈએ. તો ફેમિલી અમે બધા વાળું કરી લીધું છે અને કમ્પ્લીટ થઈ ગયા છીએ. અને આજના બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. અને તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સપોર્ટ કરજો. ફરી મળશે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.